જૂનાગઢના ડેરવાણ પાસે કોઝવેનો એક ભાગ બેસી જતા લાકડા ભરેલી ટ્રક પલટી મારી ગઈ. સદનસીબે અકસ્માતમાં 3 લોકોનો બચાવ થયો. ડેરવાણથી હસનાપુર ડેમ તરફ જતા માર્ગ ઉપર કોઝવે પરથી લાકડા ભરેલી ટ્રક પસાર થઈ રહી હતી. એ સમયે કોઝવેનો રસ્તો બેસી જતા ટ્રક પલટી મારી ગઈ. ગ્રામજનો અનુસાર છેલ્લા 4 વર્ષથી કોઝવેના સમારકામ અંગે રજૂઆત કરી હતી, આમ છતાં કોઈ રજૂઆતને ધ્યાને ન લેવાય. લીલી પરિક્રમા દરમિયાન હજારો શ્રદ્ધાળુઓ અહીંથી પસાર થતા હોય છે. ગામના સરપંચે પણ નવો કોઝવે બનાવવાની માંગ કરી. થોડા દિવસ અગાઉ તૂટેલા કોઝવેના કારણે એક જેસીબી પણ પલટી મારી ગયું હતું.
તૂટેલું આ જર્જરી છે, ફૂલ જર્જરી છે આખું. એટલે અમે રજૂઆત ઘણા વર્ષ કહેતા, આની પહેલાં હોતે એક જેસીબી પડી ગયું હતું ગઈ સાલે. એની પહેલાં એક છોકરી બાઇક લઈને આવતી હતી, લેપટોપ હતી અંદર પડી હતી. પછી માગણી અમે કરતા હોય 4 વર્ષ અમે કહેતા, ચોથો પાંચમું વર્ષ અમારે હાલે છે, પણ કોઈ રજૂઆત હજી કાંઈ સાંભળી નથી અમે. આની હાલતમાં હજી આ જો નહીં બને તો આમાં હજી દુર્ઘટના આવીને આવી જાય.
હતું એ બાજુ ન બનાવ્યો, જે સારું હતું એ બાજુ બનાવ્યું. એટલે મારું કહેવાનું કે ઝડપથી જેમ બને વહેલા હાર આ અમારો રસ્તો થાય ને આગળ પણ આ બધે જોવે ને લોકોને ખ્યાલ આવે ને મુખ્ય માર્ગ અમારે અવર જવર જવાનો રસ્તો અત્યારે અમે જઈ શકતા નથી. હાલીને તમે જોવો, અમારા બાળકો પણ પાણી માલી જઈ શકે.
બિચારાની નવે નવી જેસીબી હતી, એની હાલત શું થતી હશે? એ બસી ગયો, બરોબર. પછી તો સરકારને કાંઈક આવડા લોકો જેની અંડરમાં આવતું હોય એને તો એમ કહેવાય ને કે ભાઈ આ રિપેર કરી. આ લ્યો, આ બીજી ઘટના, આ કેટલા લાખ.